Ahmedabad સહિત ગુજરાતભરમાં હાલ cng ગેસના ભાવમાં ઘટાડો થયો છે. જોકે તેમ છતાં Ahmedabad માં cng rikshaw ચાલકોના મિનિમમ ભાડામાં કોઈ ઘટાડો થયો નથી. તો બીજી તરફ rikshaw ચાલકો આરટીઓ દ્વારા અમાન્ય મીટર લગાડીને મુસાફરોને લૂંટી રહ્યા છે. શહેરના મોટાભાગના rikshaw ચાલકો આરટીઓ ઓફિસે પાસિંગ રિન્યુ માટે જતી વખતે એજન્ટો પાસેથી ભાડે લીધેલા મીટરો લગાવે છે અને પાસિંગ રિન્યુ થઈ ગયા બાદ તે મીટર તરત જ કાઢી નાખવામાં આવે છે. કેવી રીતે થાય છે ઓટો રિક્ષાના મીટર સાથે છેડછાડ, જોઈએ અમારી આ વિશેષ રજૂઆતમાં.
Ahmedabad હવે મેટ્રો સિટી છે. જો કે અહીં જાહેર પરિવહનની ઢીલી કામગીરીના કારણે દરરોજ લાખો મુસાફરોને ઓટો રિક્ષામાં મુસાફરી કરવી પડે છે, જે જોખમી હોવાની સાથે સાથે મોંઘી પણ છે. Ahmedabad માં હાલ 1 લાખથી પણ વધુ cng રિક્ષાઓ દોડે છે, જેમાંની મોટાભાગની રિક્ષાઓમાં આરટીઓ માન્ય મીટરો નથી. પરિણામે મુસાફરો રીતસરના લૂંટાઈ રહ્યા છે. હાલ cng ગેસના કિલોનો ભાવ 48થી 50 રૂપિયાની આસપાસ છે. cng rikshaw ચાલકને તે પર કિલોમીટરે 1થી 1.5 રૂપિયામાં પડે છે, પરંતુ rikshaw ચાલકો ગેરકાયદે મીટર લગાડીને મુસાફરોને લૂંટે છે. કેવી રીતે મીટર લગાડીને આરટીઓ વિભાગની આંખમાં ધૂળ નાખવામાં આવે છે તેની વાત કરતા પહેલા rikshaw માટેના નિયમો સાંભળી લઈએ.
ગ્રીન કલર ઉપર પીળા કલરનું હુડ હોવું જોઈએ, કમ્પલસરી છે. ઓટો રિક્ષામાં ફ્લેગ મીટર હોવું કમ્પલસરી છે. મીટર કોઈપણ એન્જિનિયરિંગ કોલેજની સાથે કેલિબ્રેશન કરેલું હોય તેવું માગવામાં આવે છે. ઓટો રિક્ષાને એક સાઈડ, ફક્ત એક સાઈડથી જ ચડવા દેવા માટેની વ્યવસ્થા રાખવાની હોય છે. બીજી બાજુ નો એન્ટ્રી કરીને એન્ટ્રી મારી દેવાની હોય છે, જેથી અકસ્માતનો ભય ના રહે. વાહનની સીટિંગ કેપેસિટી 3 જ જણની હોય છે, એટલે 3થી વધારે પેસેન્જર બેસાડવાના હોતા નથી.
હવે વાત કરીએ cng રિક્ષામાં મૂકવામાં આવતા મીટરોની. તો જ્યારે શહેરભરમાં ગેરકાયદે મીટરોવાળી cng રિક્ષાઓ દોડતી હોય છે, ત્યારે પહેલા સવાલ તો આરટીઓ કચેરીની કામગીરીને લઈને જ થાય છે. ત્યારે જાણીને નવાઈ લાગશે કે rikshaw ચાલકો આસાનીથી આરટીઓ અધિકારીઓને ઉલ્લુ બનાવીને કાયદેસર પાસિંગ રિન્યૂ કરાવી જાય છે. આરટીઓ કચેરી ખાતે જોવા મળેલા દ્રશ્યો ચોંકાવનારા હતા. અહીં પાસિંગ રિન્યૂ માટે આવતી એક પણ cng રિક્ષામાં કાયદેસર મીટરો ફિટ કરેલા હતા જ નહીં, પરંતુ જ્યારે પાસિંગ માટે નંબર આવે ત્યારે એજન્ટ આવીને કાયદેસર મીટર ફિટ કરી દે અને પાસિંગ રિન્યૂ થઈ જાય અને ત્યારબાદ તે કાઢી લેવામાં આવે છે, જેનો તેને અમુક ચાર્જ ચૂકવવાનો હોય છે. આમ આસાનીથી આરટીઓ કચેરીના અધિકારીઓને તેમની જ ઓફિસના પરિસરમાં ધામા નાખીને બેઠેલા એજન્ટો રીતસરના ઉલ્લુ બનાવે છે. આ દ્રશ્યોમાં સાફ જોઈ શકાય છે કે પાસિંગ માટે આવેલી રિક્ષામાં એજન્ટે લગાડેલું આરટીઓ માન્ય મીટર નીચેથી ફિટ કરેલું નથી, તો તેની આગળ વેઇટિંગમાં પડેલી એક રિક્ષામાં આ પ્રકારનું આરટીઓ માન્ય મીટર લગાડેલું નથી. હવે સાંભળો, cng રિક્ષામાં લગાડાતા મીટરો કેવા હોવા જોઈએ અને જાતે જ વિચારો કે આ નિયમોનું પાલન ખરેખર થતું હશે ખરું?
ભાવનગર કોલેજ છે, એલડી એન્જિનિયરિંગ કોલેજ છે, વલ્લભ વિદ્યાનગરની સરદાર પટેલ યુનિવર્સિટીની એક કોલેજ છે, મોરબીમાં કોલેજ. આ કોલેજો એનું કેલિબ્રેશન કરી આપતી હોય છે. દરેક જગ્યાએ થતું નથી એનું કેલિબ્રેશન, સરકારી એમાં જ થતું હોય છે ને એ જ આપણે સ્વીકારીએ છીએ.
એટલે એ છે ત્યાંથી છે એ લોકો સર્ટિફિકેટ આપતા હશે અને એ પછી અહીંયા આરટીઓમાં રજૂ.
સર્ટિફિકેટ આપે છે આરટીઓમાં રજૂ કરવામાં આવે છે.
Ahmedabad શહેરમાં મોટાભાગની રિક્ષાઓમાં નકલી મીટરો લગાડીને મુસાફરોને છેતરવામાં આવે છે, ત્યારે વાહન ચાલકને સામાન્ય ભૂલ બદલ પણ મેમો પકડાવી દેતો ટ્રાફિક વિભાગ તકસાધુ એજન્ટોની તેમજ ખુદ આરટીઓ વિભાગ સામેની ચાલાકી સામે ક્યારે પગલાં લેશે તે જોવું રહ્યું. કેમેરામેન કનુ મકવાણા સાથે નરેશ મકવાણા,